Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે અત્યારે સિઝન છે અને સિઝન વગર પણ તમે કઈ રીતના બનાવી શકો છો એ બધી વસ્તુ કહીશ, હું તમને શેર કરીશ તમારી સાથે. આજે હું તમારી સાથે આમળા અને કરી લીવ્સનું shampoo શેર કરવા જઈ રહી છું. હવે એ તમને ખબર જ છે કે હેરફોલ કંટ્રોલ કરવામાં મદદ કરે છે. પ્લસ curryleaves જે છે, એટલે કે મીઠા લીમડાના પાન છે, એ તમારા વાળમાંનું પિગમેન્ટ જતું રહ્યું હોય તો એ સ્ટોર કરવામાં મદદ કરે છે, એટલે વાળ સફેદ થતાં અટકાવે છે અને વાળનો ગ્રોથ કરે છે. આ બધી વસ્તુ મેં ધોઈને લીધી છે. આ મેં 3 આમળા લીધા હતા, એને ઝીણા ટુકડામાં કાપી લીધા છે. આ મેં એક મુઠ્ઠી જેટલા મીઠા લીમડાના પાન લીધા છે અને ધોઈને જ લીધા છે. પ્લસ આ 1.5 ઇંચ જેટલો આદુનો ટુકડો છે, એને મેં ઝીણા સમારી નાખ્યા છે. 1 ચમચી લવિંગ છે, 1 ચમચી મરી છે, તમે જોઈ શકો છો. આ મરી બી છે અહીંયા અને આ લવિંગ પણ છે. લવિંગ બને ત્યાં સુધી ફૂલવાળા લેજો, બરાબર? એટલે એક એક ચમચી એ છે. હવે આમળા તમને ખબર જ છે કે વાળા માટે કેટલા બેનિફિશિયલ છે, એના ગુણ કેટલા બધા છે. તમારા ખરતા વાળ અટકાવશે, તમારા વાળનો ગ્રોથ કરશે ને વાળને સફેદ થતા રોકશે. બીજું કે દરેક હર્બલ shampoo માં આનો યુઝ થતો જ હોય છે. અત્યારે તાજા મળે છે તો તમે તાજા કરી શકો છો અને ના હોય ત્યારે તમે જે સૂકા આમળા આવે છે એનો યુઝ કરજો. પછી આપણે આ મેં આના પણ તમને ગુણ કહી દીધા છે, કરી લીવ્સના પણ. પછી આ તમારો બ્લડ સર્ક્યુલેશન વધારે છે, આદુ જે છે, અને હેર નવા જ્યાં જતા રહ્યા હોય ને ત્યાં વાળ નવા લાવવાનું કામ કરે છે. પ્લસ આ મરી અને લવિંગ એ પણ બ્લડ સર્ક્યુલેશન વધારે છે, રીગ્રોથ કરવામાં મદદ કરે છે અને વાળના ગ્રોથનો પ્રમોટ કરે છે. આ બધી વસ્તુને હવે આપણે એક મિક્સચર ગ્રાઇન્ડરમાં લઈ લઈએ છીએ અને એનું એક પાવડર કે પેસ્ટ જેવું બનાવી લઈએ છીએ. પાણી આપણે બને ત્યાં સુધી નથી ઉમેરવાનું એટલા માટે, બરાબર? એક જાર લઈ લીધો છે, ચટણીવાળો જ લીધો છે, કેમ કે આપણે બહુ વસ્તુઓ નથી એટલા માટે. પછી એની અંદર આપણે આમળા નાખી દીધા છે, મરી અને એ નાખી દઈએ, લવિંગ અને આદુ બી નાખી દઈએ. હવે આને હું ધીમે ધીમે ક્રશ કરતી જઈશ ને જેમ નાખીશ એમ ધીમે ધીમે હું એડ કરતી જઈશ. તમે એની સાથે એલોવેરા મિક્સ કરવું હોય તો પણ નાખી શકો છો, પણ મેં અત્યારના ખાલી, કેમ કે મારે ઓલ ઇન વન shampoo તો તમારી સાથે શેર કરવાનું જ છે, એમાં બધું જ હશે. ઓનિયન જેને જોતું હશે તો ઓનિયનવાળું મળી જશે, વિધાઉટ ઓનિયન જોતું હશે તો એવું મળી જશે. ટૂંકમાં બધી જ ટાઈપના હું shampoo એમાં બધી બહુ બધી વસ્તુઓ ઉમેરવાની છું, કેમ કે ઓલ ઇન વન એટલે જ નામ પડે ને એનું, કેમ કે એ બધા જ તમારા હેર પ્રોબ્લેમ્સ દૂર કરશે. અને એની અંદર લગભગ આપણે 40થી 60 ઉપર જડીબુટીઓ નાખશું અને એવી રીતનું shampoo બનાવવાના છીએ. હું બધી જ વસ્તુ નહીં કહી શકું એમાં, કેમ કે મારે બિઝનેસ પર્પઝ હશે. કેમ કે આના પહેલાંનું shampoo મેં બનાવ્યું જ છે, એ તમે અંદર જોઈ લેવાનું એ વખતે. અત્યારે આપણે આની વાત કરીએ તો હવે આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ છીએ. અહીંયા આપણું પેસ્ટ રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. 1 કે 2 ચમચી જેવું મેં નાખ્યું છે, કેમ કે લીમડાના પાનમાં પેલા ક્રશ થવામાં વાર લાગતી હતી. હવે આને આપણે શેમાં ઉમેરવાનું છે હું તમને કહું. અહીંયા મેં shampoo બનાવવા માટે લગભગ મારે 2 બોટલ 200-200 ml જેવી બનાવેલી, 2 બાથરૂમમાં મારે ચાલે. હવે આ મેં 500 ml જેવું પાણી લીધું છે, 2 ગ્લાસ. માપવાનું એક્ઝેક્ટ પેલું નથી, 2 ગ્લાસ જેવું લીધું છે, 500 જેવું થશે, બરાબર. અને પછી હવે એને મેં ગરમ કરવા મૂક્યું છે અને એની અંદર આપણે આ પેસ્ટ જે હતી એ ઉમેરી દઈએ છીએ. થોડી વારમાં એનો બધો જ કશ આની અંદર આવી જશે. 10એક મિનિટ આપણે ઉકાળીએ, પછી એમાં એની અંદર આપણે જે આમળા, પછી જે મરી, તજ જે બી નાખ્યું છે ને એ બધાનો અર્ક આવી જાય. તમે આની અંદર ચાહો તો કડવા લીમડાના પાન બી ઉમેરી શકો છો, તમે અલોવેરા ઉમેરી શકો છો, તમે તુલસી ઉમેરી શકો છો, ફુદીનો ઉમેરી શકો છો, લીલી ચા ઉમેરી શકો છો, પછી નીલગીરીના પત્તા ઉમેરી શકો છો, પછી હિબિસ્કસના પત્તા ઉમેરી શકો છો, મોરિંગાના પત્તા ઉમેરી શકો છો. પણ મારે ખાલી અલોવેરાનું જ બનાવવું હતું, એટલે એમાં જે કોમ્બિનેશન સેટ થાય એ પ્રમાણે મેં લીધું છે. હવે આને આપણે 5થી 10 મિનિટ જેવું ઉકાળશું. ઉકાળીને આમાં એવું તો છે નહીં, કેમ કે આપણે બધું પેસ્ટ કરી નાખ્યું છે એટલે એનો અર્ક આવી જ જશે પાણીમાં અત્યારે નાખ્યું ત્યારે જ, પણ છતાં ઉકાળીએ ને તો એ સારું રહેશે. હવે આ હું જે વાત કરું છું એ તમે એને shampoo બેઝ મિક્સ કરીને પણ હર્બલ પ્યોર બનાવી શકો છો. અને હું મારી રીતના અત્યારના મારે shampoo બેઝ યુઝ નથી કરવું. હું મારું જે shampoo છે તમને ખબર જ છે, હું ક્લિનિક પ્લસ વાપરતી હોઉં છું, એટલે ક્લિનિક પ્લસનું જે shampoo છે એ મિક્સ કરીને બોટલો ભરીને મૂકી દઈશ, ડાયલ્યુટ કરીને, જેનાથી આનું પાણી હોય ને shampoo નું નાખેલું હોય, એટલે આ વસ્તુ હું એક અઠવાડિયા માટે જ બનાવીને, આપણે એક અઠવાડિયામાં 3 વખત માથું ધોતા હોઈએ, એટલે એના હિસાબથી હું આવી રીતના બનાવીને મૂકી દઈશ. તમે પણ તમારી રીતના અલગ અલગ કોમ્બિનેશન કરીને, તમારે કોઈ હર્બલ shampoo ના લેવું હોય તો તમે આવી બધી વસ્તુ કશું જ નથી તો આદુ, ફુદીનો, કોથમીર એવું બધું ક્રશ કરીને આવી રીતના ઉકાળીને પણ તમે લઈ શકો છો. બીજું કંઈ નથી, મરી, તજ અને લવિંગ, તમાલપત્ર એલચો મોટો આવે છે એ પેલો કાળા કલરનો આવે એલચો, રાઈટ? જાયફળ, જાવિંત્રી, આવું બધું નાખીને તમે એનો પાવડર કરીને આમાં નાખો, એને ઉકાળી નાખો ને એના પાણીનું shampoo બનાવો. ટૂંકમાં બધી જ વસ્તુ એટલી યુઝફુલ છે તમારા વાળ માટે. મેં આટલા બધા આઈડિયાઝ આપું છું તમને એટલા માટે જ કે તમે તમારી રીતના મિક્સ એન્ડ મેચ કરીને તમારા વાળને શું સૂટ થાય છે એ પ્રમાણે તમે બધી વસ્તુઓ કરી શકો છો. તમે આની અંદર રોઝમેરી લીવ્સ ઉમેરી શકો છો. તમે આની અંદર મેં કીધું એમ ખાલી ને ખાલી આમળાને ભૃંગરાજનું બનાવી શકો છો. તમે ખાલી ને ખાલી કડવા લીમડાનું બનાવી શકો છો. ખાલી તમે કરી લીવ્સનું જ બનાવી શકો છો. તમે તમારી રીતના વેરિએશન કરી શકો છો, અલગ અલગ કોઈ પણ વસ્તુ ઉપર એટલે સેટઅપ કરી શકો છો. હવે હું તમને 5-10 મિનિટ પછી બતાવું છું કે કેટલું થાય ત્યારે તમારે એને લઈ લેવાનું છે. તજ લવિંગ અને આની તજ લવિંગ શું લવિંગ, મરી અને મીઠા લીમડાની સુગંધ એટલી સરસ આવે છે અને આમ આખા રસોડામાં સુગંધ સુગંધ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આવી રીતના આપણે ઉકાળીએ છીએ. હંમેશા પીવાનું પાણી લેવાનું, આ કોઈ પણ વસ્તુ બનાવીએ તો ખારું પાણી નથી લેવાનું, નતર એ જે અઠવાડિયું બી ટકશે ને ટકવાનું હશે ને એ બી નહીં ટકે, બગડી જ જશે તરત જ, બરાબર? અને વાળને પણ નુકસાન થશે અલગ. એટલે હંમેશા આપણે આમાં કોઈ પ્રિઝર્વેટિવ નથી નાખતા, આ ઘરઘરાઉ બનાવી રહ્યા છીએ એટલા માટે આપણે પ્રિઝર્વેટિવ નાખવું હોય કોઈને પણ તો મને ઘણા બધા પ્રોફેશનલી પણ પૂછતા હોય છે, બરાબર, કમેન્ટ્સમાં કે એને પ્રિઝર્વ કેવી રીતના કરવાનું. તમે shampoo બેઝ યુઝ કરો તો જેટલું પાણી હોય એટલું જ shampoo બેઝ લેવાનું, તમને ખબર છે મેં કીધું છે ડિકોક્શન જેટલું હોય એટલું જ shampoo બેઝ લેવાનું. અને એમાં તમારે 1 લીટર હોય તો તમારે 1 ચમચી જેટલું, 1 ગ્રામ જેટલું કે એમ તમારે પ્રિઝર્વેટિવ નાખી દેવાનું છે. કેમ કે પ્રિઝર્વેટિવ ખાવામાં વપરાતું હોય એ પણ તમે નાખી શકો છો, કોસ્મેટિક માટેનું પણ આવતું હોય છે એ પણ તમે નાખી શકો છો. કોઈ બ્રાન્ડને હું પેલું નથી કરતી, તમે એમેઝોનમાં નાખશો ને કે કોસ્મેટિક પ્રોડક્ટ માટેનું પ્રિઝર્વેટિવ તો આવી જશે. તમે ફૂડ લેવલનું કહેશો, ફૂડ ગ્રેડનું, તો પણ એ પણ આવી જશે. એટલે તમે એ યુઝ કરી શકો છો અને આરામથી આમાં ઉમેરીને કરી શકો છો. હવે આ તમે જોઈ શકો છો કે 10એક મિનિટ જેવું થઈ જ ગયું છે અને એનો અર્ક બધો આવી જ ગયો છે અંદર, બરાબર? હવે હું ગેસ બંધ કરીને એને ઠરવા દઈશ, પછી આપણે એને ગાળીએ, બરાબર? હવે આપણું આ જે shampoo નું પાણી હતું ને એ ઠરી ગયું છે, એટલે આપણે એને ગાળી લઈએ છીએ.
અહીંયા આપણું ગળાઈ ગયું છે. હવે મેં તમને કીધું એમ કે જેને shampoo બેઝ યુઝ કરવું હોય, 100% નેચરલ બનાવવું હોય તો એ સલ્ફેટ ફ્રી ને પેરેબિન ફ્રી shampoo બેઝ આવે છે એમેઝોનમાં. તમને બધાને આના પહેલાં બી મેં જે શેર કર્યું હતું ત્યારે કીધું હતું. એ તમે જેટલું પાણી છે એટલું તમે લઈને મિક્સ કરી શકો છો. સોફ્ટનેસ લાવવા માટે તમે આ પાણીની અંદર જ્યારે ઉકળતું હોય ત્યારે ફ્લેક્સીડ પણ નાખી શકો છો. 4થી 5 ચમચી જેવી નાખી દેજો, એટલે એનાથી બી સોફ્ટનેસ આવશે. એલોવેરા જેલ નાખશો તો પણ સોફ્ટનેસ આવશે. બાકી તમે આવી રીતના જ્યારે થઈ જાય ત્યારે shampoo બેઝ મિક્સ કરો ત્યારે 3થી 4 ચમચી જેવું, આ લગભગ અત્યારે 400 ml છે પાણી, તો 400 ml એની અંદર shampoo બેઝ જશે, તો ટોટલ 800 ml કે 1 લીટર જેવું તમારું બનીને રેડી થાય. એની અંદર તમારે 1 લીટરની અંદર 4થી 5 ચમચી જેવી ટેબલ સ્પૂન જેવું તમારે ગ્લિસરીન નાખી દેવાનું છે. એ નાની ચમચી હોય તો, હા, અને મોટી હોય તો 3 એક 4 જેવી ચમચી નાખી દેજો, જેનાથી સોફ્ટનેસ આવી જશે. અથવા વિટામિન ઈની કેપ્સ્યુલ નાખી શકો છો 8થી 10 જેવી, તો પણ થઈ જશે. હું અહીંયા મેં તમને કીધું એમ કે હું અહીંયા મારું ક્લિનિક પ્લસનું shampoo જ નાખીશ, એટલે લગભગ આ આટલું છે એમાં 50 ml જેટલું હું નાખી દઈશ. 400 ml છે ને, અને આ મિલ્ક પ્રોટીન છે shampoo, એટલે આમાં સોફ્ટનેસ ઓલરેડી, કેમ કે જનરલી ઘણીવાર એવું કહેવાતું હોય છે કે જ્યારે બી આપણે આમળાનું shampoo કે એવું યુઝ કરીએ ને તો એમાં ડ્રાયનેસ થોડી આવતી હોય, એટલે મેં એ રીતનું જ લીધું છે, તમે જોઈ શકો છો. પછી તમારે આની અંદર આમળાનું છે તો તમારે એને ગ્રીન કલર બતાવવો છે તો તમે ગ્રીન ફૂડ કલર પણ નાખી શકો છો અંદર. એક ડ્રોપ જેવું નાખશો ને ત્યાં થઈ જશે આરામથી, એટલે તમે એ પણ નાખી શકો છો. જેને બિઝનેસ પર્પઝથી કે ઘરમાં બી બનાવવું હોય ને એવું હોય કે ભાઈ એનો કલર સરસ નથી લાગતો કે એના માર્કેટ જેવું દેખાડવું છે, તો તમે એ પણ નાખી શકો છો. તમે આની અંદર બેબી shampoo નાખીને પણ તમારા માટે માઇલ્ડ shampoo બનાવી શકો છો. મેં આટલા બધા તમને ઓપ્શન્સ આપ્યા છે, તમારે જે રીતના સેટ થાય એ પ્રમાણે તમે નાખી શકો છો. હવે હું આની અંદર આની સેલ્ફ લાઈફ જો તમે shampoo બેઝ નાખશો તો 5થી 6 મહિના હોય છે, અને જો તમે આની અને એની અંદર પણ તમે નાખી શકો છો પ્રિઝર્વેટિવ, મેં જે વાત કરીએ પણ ફૂડ લેવલ ફૂડ ગ્રેડનું પણ આવે છે, કોસ્મેટિક માટેનું પણ આવે, તમે જે હોય એ નાખી શકો છો. બીજી જે વસ્તુ છે એ છે કે તમે ખાલી shampoo બેઝને એવું નાખશો ને તો એમને એમ 5-6 મહિના ટકે છે. હવે આમાં આપણે એવું કાંઈ નથી નાખ્યું, રાઈટ? ખાલી shampoo જ નાખ્યું છે. shampoo પ્રિઝર્વ કરવાનું કામ કરે છે, પણ એની સામે આપણે જે કાચા જે ઇન્ગ્રેડિયન્ટ નાખ્યા છે આમળા છે ને એ બધી વસ્તુ, આદું છે, એટલે બગડવાના ચાન્સીસ રહે. એટલે આપણે આને કાં તો ફ્રીઝમાં, અત્યારે ઠંડક બહુ જ છે, રાઈટ? તો તમે બહાર આરામથી અઠવાડિયું 10 દિવસ એને સ્ટોર કરી શકો છો. વધારે બનાવીને કરવું હોય તમારે થોડું બી મહિનાનું, તો આવી રીતનું બનાવીને તમે ફ્રીઝમાં મૂકી દેશો તો મહિનો સ્ટોર થશે અને તમારે જ્યારે નાહવું હોય એના આગલા દિવસે રાતના અથવા 2 કલાક પહેલાં તમે કાઢીને કરી શકો છો. અહીંયા હું તમારી સાથે શેર કરવા માટે થઈને આ વોટર સોલ્યુબલ છે, ગ્રીન કલર છે, બરાબર? હું પણ આની અંદર નાખી દઉં છું, જેનાથી તમને આઈડિયા રહે. એક જ ડ્રોપ નાખવાનું. અલોવેરા shampoo બનાવો ત્યારે બી તમારે એ કરવાનું છે, તમારે એ જ રીતના કરવાનું છે. એક જ ડ્રોપ નાખશો તો ઘણો ફરક પડશે. અને પછી તમારે જોવાનું કે તમારે કેટલું ગ્રીન જોઈએ છીએ. વધારે જોતું હોય તો એ રીતનું તમારે નાખવાનું છે, વધારે 2થી 3 ડ્રોપ્સ બી તમે નાખી શકો છો. તમે જોઈ શકો છો આપણું આ shampoo રેડી થઈ ગયું છે, બરાબર? તો આવી રીતના તમે, મેં તમને ઘરના shampoo થી જ, તમારા પોતાના shampoo થી બનાવવાનું જ એટલે શીખવાડ્યું કે જેને shampoo બેઝ નાખવું હોય એ નાખે, જેને આ બધી માં પોતાના shampoo નો જ યુઝ કરવો હોય તો એ નાખી શકે છે. હવે હું એને મારી બોટલમાં ભરીને સ્ટોર કરી લઈશ, જેનાથી મેં તમને કીધું એમ કે મારે બંને બાથરૂમમાં ચાલી જાય એવી રીતે. તમે આવી રીતના મેં તમને કીધું એમ જુદા જુદા shampoo બનાવી શકો છો અને સ્ટોર કરી શકો છો. આ થિકનેસ નથી આમાં, બરાબર? કેમ કે પાણીમાં મેં નાખ્યું છે. તમારે જો થિકનેસ જોતી હોય તો ગુવારગમ આવે છે અને ઝેન્થન ગમ આવે છે માર્કેટમાં, એનાથી પણ તમે જાડું કરી શકો છો. આને એકદમ થિકનેસ મળી જશે એમાં, પણ એવું નથી કે એનાથી તમે સ્ટોર કરીને મૂકી શકશો, રાઈટ? એટલે એ વસ્તુ ખોટી છે, આ ઘણા કહેતા હોય છે ને એ પ્રમાણેનું. એટલે તમે આવી રીતના એને અલગ અલગ મૂકી દેશો તો સ્ટોર થશે જ, આ અઠવાડિયું જેવું બહાર રહેશે તેના ઠંડકમાં. અહીંયા તમે જોઈ શકો છો 200 mlની આપણી બોટલો ભરાઈને રેડી થઈ ગઈ છે. અને મેં તમને કીધું એમ કે ફ્રીઝમાં રાખશો તો મહિનો રહેશે, ફ્રીઝની બહાર રાખશો, બાથરૂમમાં તમે રાખશો તો અઠવાડિયું ટકી જશે, વાંધો નથી. એટલે અઠવાડિયા જેટલું કાઢીને તમે બાથરૂમમાં મૂકી શકો છો. જો તમે આવી રીતના બનાવો તો. shampoo બેઝ સાથે નાખીને બનાવો તો એ ટકશે આરામથી 6 મહિના જેવું બહાર જ, એને ફ્રીઝમાં મૂકવાની જરૂર નથી. તો આવી રીતના અલગ અલગ બધી વસ્તુઓ ઉમેરીને તમે તમારી રીતના તમારા shampoo પોતાના વાળના ગ્રોથ માટે જોઈએ એવું કસ્ટમાઇઝ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.